હેલો ફ્રેન્ડ, મારું નામ અમરત ચૌધરી છે અને બાય બેકગ્રાઉન્ડ હું એક દૂધવાળો હતો. આજથી 6 વર્ષ પહેલા મારી મુલાકાત હર્બલાઇફ કંપની સાથે થઈ હતી પાર્ટ ટાઈમ એક્સ્ટ્રા ઇન્કમ માટે. પાર્ટ ટાઈમ એક્સ્ટ્રા ઇન્કમની એટલા માટે મારે જરૂર હતી because હું જ્યાં આગળ નોકરી કરતો હતો દૂધની ડેરીમાં, સવારે 4 વાગે ઉઠવાનું, રાત્રે 12 વાગે ઊંઘવાનું અને એ લાઈફથી હું પરેશાન હતો. પાર્ટ ટાઈમ એક્સ્ટ્રા ઇન્કમ માટે સેશન જોયું હતું આજથી 6 વર્ષ પહેલા અને એક ડિસિઝન લીધું હતું, મારી લાઈફમાં મારે બદલાવ લાવવો છે અને સ્ટેપ બાય સ્ટેપ કંપની સાથે કામ કરતો ગયો તો અત્યારે હેલ્થ વાઇઝ અને વેલ્થ વાઇઝ બહુ જબરજસ્ત બદલાવ આવેલો છે. અને આજે હું તમને એક ઇન્વિટેશન આપવા માંગુ છું. ત્યાં આગળ એ ખબર પડશે કે કઈ રીતે તમે કંપની સાથે કામ કરી શકો છો, કંપની શું છે, કંપનીનો દોર શું છે, માર્કેટનો સિનેરિયો શું છે અને તમે કઈ રીતે તમે એઝ એ વેલનેસ કોચ બનીને કામ કરી શકો છો. તો તમને જે વ્યક્તિ આ વિડીયો મોકલ્યો છે અથવા તમે જે માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છો ત્યાં આગળ એ વ્યક્તિને તમે ડીએમ કરો, તમને મીટિંગ આઈડી અને પાસવર્ડ આપવામાં આવશે. તમે આ સેશનને ઘરે બેઠા અટેન્ડ કરી શકશો અને ઝૂમ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તમને તમારા જે બી વ્યક્તિ તમને વિડીયો મોકલ્યો છે એ વ્યક્તિ તમને સમજાવશે કે એક્ઝેક્ટલી કઈ રીતે જોઈન થવાનું.